જય માતાજી. હું સાહિત્યકાર PAVUBHA GADHVI અને ગુરુ મહિમા માટે નારણદાનજી કહે છે કે સંદન સમ શીતલ સદા ન ભરે સદા સદભાવ. તમારે ગુરુ જોઈએ છે, ગુરુની જરૂર છે, ગુરુ તમારે યોગ્ય પસંદ કરવો છે, તો એક વાત ધ્યાન રાખો કે સંદન સમ શીતલ સદા, જેમ ચંદનનું કાષ્ટ છે, ચંદનનો છોડવું છે, એ સુગંધ આપે, સાથે સાથે ઠંડક આપે. તો સંદન સમ શીતલ સદા, જેમ પૂનમનો ચંદ્રમા અમી વરસાવતો હોય, શીતળતા આપતો હોય, અંજવાળું આપતો હોય, એ તપતો ન હોય, એમ સંદન સમ શીતલ સદા અને ભરે સદા સદભાવ. હૃદયની માલપા એ ભાવ ભરી દે, કોઈ દી એના પ્રત્યે અભાવો ન આવે, અથવા તો તમે આ સૃષ્ટિની માલપા કોઈ પ્રત્યે અભાવો ન આવી દે એવું જીવન જીવવાનું જે બતાવે. એટલે સંદન સમ શીતલ સદા અને ભરે સદા સદભાવ. દિલની માલપા ભાવ ભરી દે, અને ભાવ હોય ને તો જ દુનિયા છે, ભાવ ન હોય તો બધુંય નકામું છે. ભરે સદા સદભાવ, પ્રભુ સન્મુખ પહેરત રહે. પાછો એનો ધ્યેય, એનો લક્ષ્ય એ હોય કે માણસ પ્રભુના ગુણગાન તરફ જાતો રહે, પ્રભુ તરફ જાતો રહે. પ્રભુ સન્મુખ પહેરત રહે, ગુરુ ભવસાગર નાવ. જેમ નદી તરવા માટે નાવડાની જરૂર પડે, એમ ભવસાગર તરવા માટે ગુરુની જરૂર પડે. જે ગુરુનો મહિમા બ્રહ્મા વિષ્ણુને મહેશ હારોહાર તોલનામાં મૂકતા હોય, ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરમ ગુરુ સાક્ષાત પરિબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુદેવના. અને એવા આખા જગતના ગુરુ એટલે ભગવાન કૃષ્ણ. વસુદેવ વસુતમ દેવમ કંસ ચાણૂર મર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગતગુરુ. કૃષ્ણ છે એ આખી દુનિયાનો ગુરુ છે, આખો જગતનો ગુરુ છે, છતાં પણ એને પણ ગુરુ કર્યા છે. ભગવાન કૃષ્ણએ પણ ગુરુ કર્યા છે, ભગવાન રામે પણ ગુરુ કર્યા છે. મનુષ્ય દેહ ધારણ કર્યા પછી ગુરુ મહિમા એટલો બધો મોટો છે, અને જેને ગુરુ નથી ને એને તો માણસ ગાળ જેવો શબ્દ લાગે કે આને ગુરુ નથી એટલે કે આ નુગરો છે, અને નુગરો શબ્દ એ તો એક કોઈક ગાળ દેતું હોય એવું લાગ્યા કરે. એટલે ગુરુ એ તો ભવસાગર તરવા માટે એક નાવ સમાન છે. એવા ગુરુને લાખો વંદન, લાખો વંદન, લાખો વંદન. અને બીજી વાત કે ગુરુ કે એમ કરાય, ગુરુ કરે એમ ન કરાય.
કારણ કે કૃષ્ણ કહે એમ કૃષ્ણ કહે એમ કરાય, કૃષ્ણ કરે એમ ન કરાય. કૃષ્ણ જે કહે કે આમ કરો આમ કરો, એટલે અર્જુનને ગીતાની માલપા સંદેશ ઉપદેશ આપ્યો કે હે અર્જુન, તારે આ કરવાની જરૂર છે. એટલે ગુરુ કે એમ કરવું, એ કરે એમ ન કરવું. કૃષ્ણએ કર્યું એ આપણાથી ન કરાય, પણ કૃષ્ણ કહે એમ કરાય. એટલે ગુરુ તો ભવસાગર તારી દે. જય ગુરુદેવ.